વલસાડના સર્વોદય હાઈસ્કૂલ ખાતે રાષ્ટ્રીય યુવા દિવસ તથા વાર્ષિક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળામાં વિવિધ રમતોનું પણ આયોજન કરાયું હતું, જેમાં તમામ શાળાના બાળકોએ તમામ રમતોમાં ભાગ લીધો. વલસાડના સેગવી સ્થિત આવેલ સર્વોદય હાઈસ્કૂલ ખાતે આજરોજ વાર્ષિક દિવસની ઉજવણીના ભાગરૂપે યુવા રમત મહોત્સવનું આયોજન કરાયું, જેમાં તમામ શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સાથે શાળા દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસની પણ ઉજવણી કરાઈ હતી અને તમામ સ્પર્ધાઓમાં ધોરણ 9થી 12ના શાળાના કુલ 250 જેટલા વિદ્યાર્થીઓએ 300થી પણ વધુ અલગ અલગ રમતોમાં ભાગ લીધો હતો, જેમાં મુખ્યત્વે લીંબુ ચમચી, ફુગાફોડ અને ક્રિકેટ તથા ખોખોની રમત અને ઊંચી કૂદ જેવી રમતોનું આયોજન કરાયું હતું. તમામ રમતોમાં શાળાના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને તમામ રમતોની મજા માણી હતી.
સર્વોદય હાઈસ્કૂલ સેગવી, તિથલ નજીક ગામ છે સેગવી, એની આ શાળા છે. 1961થી આ શાળા કાર્યરત છે અને અમે આજે આપણે રાષ્ટ્રીય યુવા દિવસ પણ ઉજવી રહ્યા છે અને અમે સાથે અમારી શાળાનો વાર્ષિક રમતોત્સવ ઉજવી રહ્યા છે.
કયા કયા કેટલા બાળકોએ ભાગ લીધો હતો અને કયા પ્રકારનું આજે આયોજન હતું?
શાળાના માધ્યમિક ધોરણ 9થી 12ના તમામ વિદ્યાર્થીઓએ કોઈને કોઈક સ્પર્ધામાં ભાગ લીધો છે, એટલે એક પણ વિદ્યાર્થી બાકી નથી, એટલે તમામ વિદ્યાર્થીઓ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે.
કેટલી રમતો છે?
250 જેટલા વિદ્યાર્થીઓ છે અને 20 જેટલી સ્પર્ધાઓ અમે રમાડી રહ્યા છે.
ખાસ કરીને બાળકો બહુ હાલ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે કે કયા પ્રકારની એવી સ્પર્ધાઓ કરવામાં આવી છે, છોકરાઓ ખુશ થઈ રહ્યા છે?
પરંપરાગત સ્પર્ધાઓ જૂની આપણી જાણીતી જે છે, લીંબુ ચમચીથી શરૂ કરીને દોરડા ખેંચ, લાંબી કૂદ, સંગીત ખુરશી પણ રમાડી રહ્યા છે. ક્રિકેટ અને વોલીબોલ અને ખોખો જેવી ટીમની રમતો પણ રમાડી છે. કેટલીક લીગ રમતો અમે છેલ્લા 2 દિવસથી રમાડી છે અને આજે એની ફાઇનલ રમાડીશું.